સમગ્ર રાજ્યમાં માર્ગ સલામતી સપ્તાહની ઉજવણી થઈ. ટ્રાફિક ઝુંબેશ થકી ગુજરાત પોલીસે હજારો વાહન ચાલકોને દંડ્યા. કેટલાક પોલીસ કર્મીઓએ તકનો લાભ લઈને ખિસ્સા પણ ભર્યા, પરંતુ અરવલ્લી જિલ્લામાં નાના નાના બાળકો ટ્રાફિકના નિયમોને બેફામ રીતે ભંગ કરી રહ્યા છે. આખરે કેવી રીતે, જોઈએ આ અહેવાલમાં.
બેફામ રીતે સ્કુટર ચલાવતા આ વિદ્યાર્થીઓમાં એક પણ વિદ્યાર્થી એવો નથી કે જેની ઉંમર 18 વર્ષની હોય, અને સ્વાભાવિક રીતે 18 વર્ષ ન હોય તો લાયસન્સ તો કેવી રીતે હોય? આમ છતાં આ વિદ્યાર્થીઓને નથી કોઈ ડર. બેપરવાહ માતા પિતા બિંદાસ્ત રીતે બાળકોને સ્કુટર લઈ આપે છે અને આ વિદ્યાર્થીઓ વગર લાયસન્સે જ શાળામાં આ રીતે સ્કુટર લઈને આવે છે. ત્યાં સુધી કે આ વિદ્યાર્થીઓ કેવી જોખમી રીતે સ્કુટર હંકારે છે તે આ દ્રશ્યો પરથી જોઈ શકાય છે. આ દ્રશ્યો અરવલ્લી જિલ્લાના મોડાસાના દ્રશ્યો છે, જ્યાં શાળાએ જતા વિદ્યાર્થીઓ આવી જ રીતે સ્કુટર લઈને આવે છે અને તેઓ ટ્રાફિકના નિયમોનો છડેચોક ભંગ કરે છે અને ક્યારેય કોઈ પોલીસકર્મી તેમને રોકતા પણ નથી, કારણ કે પોલીસને પણ ખબર છે વિદ્યાર્થીઓ પાસેથી કશું લેવાનું હોતું નથી. ત્યારે સાંભળો કેટલી ઉંમરના છે આ વિદ્યાર્થીઓ.
કેટલા વર્ષથી બાઇક ચલાવો છો કે એક્ટિવા ચલાવો છો?
3 વર્ષ થયા.
3 વર્ષ થયા. કયા ધોરણમાં ભણો છો?
10મા ધોરણમાં.
10મા ધોરણમાં ભણો છો. હવે કેટલા વર્ષથી એક્ટિવા કે બાઇક આવડે છે?
3 વર્ષથી આવડે છે.
તો તમારી પાસે લાયસન્સ છે કે નથી?
ના, લાયસન્સ નથી.
ઉંમર કેટલી થઈ તમારી?
15 વર્ષ.
મારી પાસે, હું એક્ટિવા લઈને સ્કૂલમાં આવું છું, મારી પાસે લાયસન્સ નથી અને સરકારને હું વિનંતી કરું છું કે તે મને ઝડપથી લાયસન્સ અપાવી દે.
આ તો માત્ર એક જ સ્કૂલના દ્રશ્યો છે. મોડાસા શહેરની બીજી સ્કૂલોમાં પણ આવા જ દ્રશ્યો જોવા મળે છે. ત્યારે શાળાના આચાર્યને પૂછ્યું તો તેઓ ડાહી ડાહી વાતો કરવા લાગ્યા, પરંતુ તેઓએ ક્યારેય કોઈ વિદ્યાર્થીને ટ્રાફિકના નિયમોનો ભંગ કરતા અટકાવ્યા નથી.
આચાર્ય તરીકે અને શિક્ષણ સાથે સંકળાયેલા વ્યક્તિ તરીકે એ સૌની ચિંતાનો વિષય હોય, એની સાથે સાથે શાળાનો પણ હોય અને એના ભાગરૂપે અમે અમારી શાળામાં કેટલાક ટ્રાફિક સલામતીના કાર્યક્રમો કરીએ છીએ. ખાસ કરીને જે બાળકો આ રીતે લાયસન્સ વગર આવતા હોય, કારણ કે એમને 18થી નીચે લાયસન્સ મળવા પાત્ર નથી, એટલે એ બાળકો એ સાયકલ લઈને બહુ બહુ તો આવે, દૂરથી આવતા હોય તો, કારણ કે એટલા બધા દૂરથી આવવાનું નથી હોતું કે જેના કારણે આ પ્રશ્નો થાય. જ્યારે જ્યારે વાલી મિટિંગો કરવામાં આવે ત્યારે એમાં પણ આ વાતનો આગ્રહ રાખવામાં આવે છે. બાળકો જીદ કરી અને આ પ્રમાણે એ જો પ્રયત્ન કરતા હોય તો એમને કન્વિન્સ કરી એમને શાળા તરફથી પણ કેટલાક સૂચનો.
તો મોડાસામાં આ રીતે ટ્રાફિકના નિયમોનો ભંગ કરતા વિદ્યાર્થીઓ અંગે આરટીઓ અધિકારીને પૂછવામાં આવ્યું ત્યારે તેઓ વાલીઓ અને પોલીસનો સહયોગ હોય તો જ આ અટકાવી શકાય તેવી વાત કરવા લાગ્યા.
16 વર્ષ સુધી આપણે તો ગિયરલેસના લાયસન્સો આપીએ છીએ. 16 વર્ષથી નીચેના જે છોકરાઓ હોય છે એ મોટરસાઇકલ ઉપર જતા હોય છે, બેફામ ચલાવતા હોય છે. તો આને અંગે એમ કે જે 16 વર્ષથી નીચેના જે છે એના માટે એના વાલીઓ, મા બાપે ખરેખર જાગૃતતા લાવવી જોઈએ અને કાયદાનો અમલ એના દ્વારા થાય એવું અમે ઈચ્છીએ છીએ.
રાજ્યમાં ટ્રાફિક ઝુંબેશનો હેતુ એવો હતો કે લોકો ટ્રાફિકના નિયમોનું પાલન કરે, પરંતુ ટ્રાફિકના નિયમોની જેને ખબર જ નથી તેવા વિદ્યાર્થીઓ જ્યારે આ રીતે બેફામ સ્કૂટર ચલાવે અને તે પણ લાયસન્સ વિના, ત્યારે કેવી રીતે ટ્રાફિક ઝુંબેશ સફળ થાય? વાલીઓ તો તેમના સંતાનોને વાહન આપીને પોતાની ફરજ પૂરી થયાનો અહેસાસ કરતા હોય છે, પરંતુ હકીકતમાં તેઓ પોતાના સંતાનને અકસ્માત જેવા જોખમના મુખમાં ધકેલે છે. ત્યારે હવે કોને સમજવું પડશે? ટ્રાફિક પોલીસને કે પછી વાલીઓએ કે પછી સ્કૂલ તંત્રએ જ કડકપણે વિદ્યાર્થીઓના વાહન લાવવા પર પ્રતિબંધ મૂકવો પડશે? રાકેશ પટેલ, જીએસટીવી, અરવલ્લી.